મોટા ભાગના એમ કે ભરતભાઈને કમબેક કરવું છે, એટલે અલા હું તો પ્રભારી તો છું જ જમ્મુ કાશ્મીરનો. આમાં કમબેકની ક્યાં વાત છે? જો રાજકારણને સમજતા હોય, કેટલાક એટલે શું કોંગ્રેસના પૂર્વ નેતા, પણ હું નેતા જ નથી, પણ પૂર્વ તો નથી જ. હું તો એક્ટિવ છું, સક્રિય છું, કરું જ છું. અને જ્યાં સુધી આ શ્વાસ ચાલે છે ત્યાં સુધી કોંગ્રેસનું કામ કરવાનો, કરવાનો ને કરવાનો જ છું.
હજુ તો 2027ની વિધાનસભાની ચૂંટણીને ખૂબ વાર છે, પરંતુ તે પહેલા જ શક્તિસિંહ, શંકરસિંહ, ભરતસિંહ, આ ત્રણેય સિંહ અને તેની સાથે ઘણા બધા લોકો ગુજરાતના રાજકારણમાં કંઈક નવું કરવા માટે જઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. જોકે બાપુએ નવા પક્ષની જાહેરાત ઔપચારિક રીતે નથી કરી, પરંતુ અનૌપચારિક રીતે બેઠકો બેઠકો બધું કરી નાખ્યું છે. આ પહેલા એક કાર્યક્રમ થાય છે, ભરતસિંહ સોલંકીના જન્મદિવસની ઉજવણી, તમામ દિગ્ગજ નેતાઓ એક મંચ પર, અને સ્પીચ દરમિયાન Bharatsinh Solanki કોના પર પ્રહારો કરે છે તે ખબર નહીં, પરંતુ અનેક જવાબો છે તે આપે છે. ભરતસિંહ કહે છે કે મારું કમબેક નથી, હું તો સક્રિય રાજકારણમાં છું, જમ્મુ કાશ્મીરનો પ્રભારી છું, એટલે કંઈ કમબેકની વાત નથી. પરંતુ આ ટોણો કેના ઉપર હતો તે ખબર નથી, પરંતુ Bharatsinh Solanki અનેક ખુલીને સ્ટેટમેન્ટો આપી કે હું પ્રભારી છું, જમ્મુ કાશ્મીર જેવી જવાબદારી છે, પરંતુ તમામ લોકોને ખબર છે કે Bharatsinh Solanki 2024 લોકસભાની ચૂંટણી હોય કે વાવની ચૂંટણી હોય, એ તમામ જગ્યાએ નિષ્ક્રિય હતા. તમને વાવમાં કે પ્રચારમાં ન દેખાડે કે 24ની લોકસભામાં ભલે Amit Chavda ચૂંટણી લડતા હોય આણંદ બેઠક પરથી, પરંતુ એકાદ બે વાર કદાચ પ્રવાસમાં દેખાણ હોય તો ખબર નહીં, પરંતુ બાકી કંઈ દેખાડા નહીં. અને પોતાના જન્મદિવસના દિવસે શક્તિ પ્રદર્શન કરી અને ભરતસિંહ સોલંકીએ શું કહ્યું, આવો સાંભળીએ.
એહસાન મેરે દિલ પે, એહસાન મેરે દિલ પે હૈ તુમ્હારા દોસ્તો, ये દિલ તુમ્હારે પ્યાર સે મારા હૈ દોસ્તો. ઘણા લાંબા સમય પછી ગયા વખતે એસજી રોડ પર મળ્યા હતા, નવસર્જન દિવસ તરીકે મળ્યા હતા. એના પહેલા આ જ જગ્યાએ રેલવે મંત્રી તરીકે આપ સૌએ પ્રેમ અને આશીર્વાદ આપ્યા હતા. અને 1994માં જ્યારે જાહેર જીવનમાં આવવાનું થયું ત્યારે સર્કિટ હાઉસ અમદાવાદ ખાતે સંકલ્પ દિવસ તરીકે આવો જ જન્મદિવસ ઉજવ્યો હતો. ત્યારે પણ ખૂબ મોટી સંખ્યામાં સૌના આશીર્વાદથી આજે કદાચ એટલે જ આપના આશીર્વાદના કારણે કોરોનામાં પણ બચીને સામે આજે મજબૂતીથી તમારી સામે ઊભો છું.
કોંગ્રેસે ખૂબ આપ્યું, હાઈકમાન્ડે, સોનિયાજીએ, રાહુલજીએ, ખરગે સાહેબે 3 વાર ધારાસભ્ય, 2 વાર સાંસદ, એઆઈસીસી સેક્રેટરી, 2 વાર પ્રમુખ, કેન્દ્ર સરકારના 3-3 ખાતાઓ, અને હમણાં જમ્મુ કાશ્મીર એટલે તમને બધાને એમ થાય કે અમને લઈ જાય ને ત્યાં ફેરવે તો સારું. એટલે ઘણીવાર તમને બધાને, ઘણા બધાને એમ થાય, અને ખાસ કરીને પત્રકાર મિત્રોને બહુ થાય, શું કામ બોલાયા અને આ જનયોદ્ધા શું, જનમિત્ર શું, નવસર્જન શું, કોંગ્રેસ આવે છે, આ બધી શું વાતો છે? પેલા 15 લાખની વાતો કરીને મત લઈ જઈને સરકાર બનાવે, ગણપતિને દૂધ પીવડાવી દે, લોકોને છેતરવાનું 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 કામ કરે. ત્યારે એવા સંજોગોમાં મારા મનમાં હંમેશા થાય કે આટલું બધું કોંગ્રેસે લોકોએ આપ્યું, બોરસદથી લઈને આણંદની લોકસભા પ્રજા અને ગુજરાતની પ્રજાએ, કાર્યકર્તાએ આટલો બધો પ્રેમ ને આશીર્વાદ આપ્યો, તો મારો પણ કઈ રોલ છે કે આવનારા સમયમાં ક્યાંક કંઈક નવું કરીને, જેમ જનમિત્ર શરૂ કર્યું ત્યારે અઘરું લાગતું હતું, સાથી મિત્ર અને ભાઈ નેતા નહીં, જે કોઈ કામ કોઈ ન કરે એ જનમિત્ર કરે, કાર્યકર અનટ્રેન અને જનમિત્ર ટ્રેન. કોંગ્રેસ આવે છે, નવસર્જન લાવે છે, 2022 કોંગ્રેસ લાવીશ. એવી જ રીતે આ જનયોદ્ધાનો વિચાર તમને બધાને એમ થાય કે શું આવ્યો, બધા મોટા ભાગના એમ કે ભરતભાઈને કમબેક કરવું છે, એટલે અલા હું તો પ્રભારી તો છું જ જમ્મુ કાશ્મીરનો, આમાં કમબેકની ક્યાં વાત છે? જો રાજકારણને સમજતા હોય, પત્રકાર મિત્રો પણ જાણતા હોય તો. કેટલાકે લખ્યું કોંગ્રેસના પૂર્વ નેતા, પણ હું નેતા જ નથી, પણ પૂર્વ તો નથી જ, હું તો એક્ટિવ છું, સક્રિય છું, કરું જ છું. અને જ્યાં સુધી આ શ્વાસ ચાલે છે ત્યાં સુધી કોંગ્રેસનું કામ કરવાનો કરવાનો ને કરવાનો જ છું. સવાલ એ છે કે જે વિપરીત પરિસ્થિતિ, જેમ નવસર્જનની વાત હતી, એ નવસર્જનની વાત, પરિમલભાઈ આપનું સ્વાગત છે, ધન્યવાદ, ખૂબ ખૂબ પધાર્યા અમારા.
કે 1960માં ગુજરાતની સ્થાપના થઈ, કોંગ્રેસે ગુજરાતના વિકાસનું કામ કર્યું, જીવરાજભાઈ મહેતાથી શરૂ કરીને એ સુંદર ચાલ્યું, 90માં અટક્યું. તો 90માં અટકેલા કામને ફરીથી શરૂ કરવા માટે 2015માં એ નવસર્જનની વાત આપણે શરૂ કરી. આ ગુજરાત, એનું પર્સનાલિટી, એનું કેરેક્ટર, એની જમીન, એનો દરિયો, એના ખેડૂત, અહીંના ઉદ્યોગો, chemical, dyes industries, textile, diamond, pig iron, એમાંથી કેમ આગળ લઈ જાય, અહીંયા કેમ એજ્યુકેશન હબ બને, હેલ્થ હબ બને, ગુજરાતના દરિયા કિનારાનો ઉપયોગ કરીને ઉત્તર ભારતના રાજ્યોમાં ટ્રાન્સપોર્ટેશનની સેવાઓ દ્વારા એક નવો ઉદ્યોગ, વેપાર, એક નવું કામ થાય, યુવાનોને રોજગાર કેવી રીતે મળે. ગુજરાતના સાહસિકોમાં પરિમલભાઈ જેવા સાહસિકો હોય જેણે વેપાર ધંધાને જેમ ખીલવ્યો હોય, અને એટલા માટે નવું ગુજરાત, નવસર્જનનું ગુજરાત, એ વાત 2017માં આપણે કરી હતી. તો આ જનયોદ્ધો કેમ હવે મુશ્કેલીમાં છીએ, 17 જ ચૂંટાયા, એમાંથી અત્યારે 12 રહી ગયા, પણ 12માંથી 102 કરવી હોય તો સાદા કાર્યકરથી નહીં થાય, જનયોદ્ધાથી જ થશે. અને જનયોદ્ધો એટલે કઈ ભરત સોલંકી પાછો કમબેક આવવા માટે નહીં, આપણે બધાય જનબેક ને બધા જનયોદ્ધા ને બધાએ જનયોદ્ધા બની અને આ કામ શરૂ કરવાનું છે. રાહુલજીએ રાહ બતાવ્યો, મોહબ્બત કી દુકાન, તમને ગુલાબનું શરબત ગમ્યું કે નહીં એ તો પછી કહેશો તમે, એ મોહબ્બતની દુકાનનું. અને આજે જે દિવસ છે કોન્સ્ટિટ્યુશન ડે, કે આપણે અને જોગાનું જન્મ પણ એ દિવસે, ત્યારે એ સમયને લઈને એક નાનકડી શરૂઆત. આજે ભલે આપણે આટલા અહીંયા મળ્યા કે પણ ગુજરાતના જુદા જુદા વિવિધતાવાળા લોકો, બધા જ લોકો, એ બધા ભેગા થઈને હવે ધીમે ધીમે શરૂઆત કરીએ તો અંતે કોંગ્રેસે જે રચનાત્મક ક્રિએટિવ કામ કર્યું છે અને જે સ્વર્ણિમ ગુજરાત હતું કોંગ્રેસના શાસનમાં 1980ના ગાળાથી માધવસિંહ સોલંકી, ચિમનભાઈ કે અમરસિંહભાઈ ચૌધરી હોય, જ્યાં પર કેપિટા ઇન્કમ હાઈએસ્ટની નજીક હોય, જીડીપી હાઈએસ્ટ હોય 22-24 ટકાનો, નોકરીઓ સામેથી મળતી હોય, મારા જેવાને કોલેજમાંથી બહાર પડ્યા પછી એન્જિનિયર તરીકે ત્રણ ત્રણ સરકારી ખાતાઓમાંથી નોકરી મળતી હોય, ખેતીમાં સુધારો હોય, જીઆઈડીસી, ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન, જીઆઈઆઈસી, જીએસએફસી, ઉદ્યોગ વેપાર ધંધા, પેલા દત્તા સામંત વાપીમાં આવીને ગુજરાતના ઉદ્યોગોને ખોરવા માંગતા હોય એને જડબે સલાક જવાબ આપી એને પાછા કાઢી ગુજરાતની ઔદ્યોગિક શાંતિ જાળવી અને ગુજરાત પ્રગતિના પંથે જતું હોય એવો સ્વર્ણિમ યુગ ફરીથી લાવી ગુજરાતની જનતાને આગળ લઈ જવી છે. મોટા ઉદ્યોગપતિઓ તો આગળ છે એટલે એમને તો મુશ્કેલી નથી, પણ સમય જતા જે પ્રજાની, લોકોની અપેક્ષા, નાગરિકોની જે અપેક્ષાઓ છે, પહેલા આપણે આધી રોટી ખાએંગે કોંગ્રેસ કો લાએંગે, રોટીનો પ્રશ્ન હલ થયો, રોટી કપડાનો મકાનનો પ્રશ્ન હલ થવા લાગ્યો અને એમાંથી આજે પ્રજાની, યુવાનોની અપેક્ષાઓ ઘણી વધી છે. એ અપેક્ષાઓને પૂર્ણ કરવી હશે તો એ આપણા રાહુલજીએ બતાવેલી દિશા દ્વારા સંગઠિત થઈને, મહાત્મા ગાંધીએ જનશક્તિ પેદા કરી, અંગ્રેજોને રાતોરાત ચાલા જવું પડ્યું. આપણે જનશક્તિ પેદા કરીશું તો આ નવા અંગ્રેજો પણ જતા રહેશે અને એ નવા અંગ્રેજોને કાઢવા માટે આપણે એક થવું પડશે, એકબીજાની સાથે જોડાવવું પડશે. અને જેમ આગળ વાત થઈ કે એકલી સત્તા મેળવીને પોતાના સ્વ માટે નહીં પણ બધાને આનંદ થાય, વિશ્વના બીજા દેશોની સાથે જે સરખામણી કરીએ અને બીજા લોકો વાતો કરે કે એક ડોલરના 60 છે ને બદલે એક ડોલર બરાબર એક રૂપિયો, જો કદાચ એ પરિવર્તન ને ફેરફાર અને શક્તિ પેલા પીએલ 480 ઘઉંમાંથી મુક્ત કરાવી હોય એ કોંગ્રેસ, કે એ પેલા એટોમિક ધડાકાની વાત ઇન્દિરાજીએ કરી હોય તો એ જ, કે જવાહરલાલ નહેરુની વાત કરનારા કે ડોક્ટર મનમોહન સિંહ, કે જ્યારે 2008માં જ્યારે દુનિયા આર્થિક રીતે સાવ પાયમાલ થઈ ગઈ હોય, અર્થતંત્ર ખલાસ થઈ ગઈ હોય, બેંકો તૂટી ગઈ હોય, એ જ કોંગ્રેસ એ જ વાત લઈને ફરી કરી શકશે તો એકમાત્ર કોંગ્રેસ ભારતને ઉજ્જવળ ભવિષ્ય તરફ લઈ જશે. અને એ કોંગ્રેસના આપણે સૌ સિપાહી છીએ. ત્યારે આજનો પ્રસંગ.
તો મહત્વની વાત છે કે Bharatsinh Solankiનું આ નિવેદન કોના માટે હતું એ ખબર નથી. જો તમને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો અને વધુ આવા જ વીડિયો જોવા માટે જોતા રહો Newz Room Gujaratનો ગર્જનાદ. નમસ્કાર.